તો મારે એક છોકરો છે બે છોકરી છે અને મારું કર્યા છે છે પણ ઘર બેઠા બીજે એટલે બીજે ક્યાંય પ્રેમ હોય તો ન આવે કે રા એવું છે એને બીજે ક્યાંય લફરું હોય ને તો ઈ આને આપણે આપડે ન લાગતા હોય છે નમસ્કાર મિત્રો સ્વાગત તમારું આપણી ચેનલ તો રાઠોડ ઉપર એક ભાઈનો ફોન આવે છે કે જેમને મિત્રો બે બાળકો છે પરણાવેલા છે તેમ છતાં મિત્રો તેમની બાઈને આડા સંબંધ હોય લફરા હોય અને તેને લઈને મિત્રો તે જે છે એ છોટું કરવાનું કહેતી હોય જે બાબત મિત્રો આપણે મનસુખભાઈ રાઠોડને ને ફોન કરી અને આ બાબતે મદદ માગી રહ્યા છે જ્યારે મિત્રો મનસુખભાઈ રાઠોડ પણ કેટલીક મજાક પણ કરે છે જ્યારે સમજવા જેવી વાત પણ કરે છે અને આ ભાઈનું સમાધાન કરવાનો પ્રયાસ કરે છે અને કહ્યું છે કે જો બાઈ આવવાની ઈચ્છતા હોય તો સમાધાન થઈ જાય બાકી બાઈને જ બીજી જગ્યાએ મન લાગેલું હોય તો એ પાછી આવે એમ નથી મિત્રો આ રીતનું ખૂબ જ જોરદાર રેકોર્ડિંગ હાલમાં વાયરલ થઈ છે તો શાંતિથી સાંભળવો પૂરેપૂરું રેકોર્ડિંગ એ પહેલાં તો મિત્રો આપ ચેનલ ઉપર ન વાંચો તો ચેનલને હાલત સબસ્ક્રાઈબ કરી

શું એમ શું કરવું છે એટલે મારે સમાધાન કરવું છે મારે પાછી બાયને લાવવી છે એ લોકોને મેકલની છે એ તમારી ઘરવાળી આવવા રાજી છે તમાર જે ઘરવાળી છે એ આવવા રાજી હે ઈ ઈ તો ના પડે રે ઈ કે ઈ તો નથી અને છોકરા કહે છે માર મમ્મી અગર મારા મમ્મીને લાગી છે અ એટલે એનું શું કઈ થાય એમ ઈ માતા તમને ફોન કર્યો તો जेनी आववन इच्छा होई तो समतन दीजे पण भाई तुमने तो ना पाडे के ना पाड़वा तो मतलब सुकाम ना पाडे बई ठीक है मारे इच्छा आवो एमो तो अमर नाक में जे मन सोता है ने समझेले तुमने तो मांगती नहीं थी तुमने को सो तो करो से उठवरो छु ई जे क्या लव ऑफर छे ने એટલે ई जे क्या प्रेम होई तो नो आवे

તો એટલે આખું બરબાદ જાય પાછા માન લેવું આમાં હવે કઈ કાઢ લેવાનું નથી અને થાકે પછી પસ્તાવો થાય તો સમય નો હોય પછી શું કામ નું ગઢી થાય પછી હા પછી સમય એના નંબર બબર છે એના નંબર તો નથી તમને કહું જે હતો એ તમને કહું એ કઈ ઉપાડતા નથી તમને તમારે ઘરવાળી ના નંબર બંબર હોય હમ આપો તો વાત કરીએ ફોટો છે તમને કહું ફોટા ને નીકરા શું કરો એના નંબર હોય કે એના પપ્પા ના કોક ના નંબર હોય હે એના બાપુજી ના કોઈ ના તમારા સસરાના ના કોઈ ના નંબર હોય તો આપડે એને હમજવા પ્રયાસ કરીએ એમ હા એ વાત તમારી બરાબર છે પણ નંબર તમને કહું એ માનવ એ માનવ

વલભીપુર મારું હાહર્યું છે પાટીવાડામાં અને મારું ગામ છે શિહોર તાલુકા નું જિલ્લો ભાવનગર હાલો તો તો આમાં શું કરવું મારે તો આ મેટર તો ગંભીર મેટર કેવાય ને કાકા છોકરીઓ હારે વી ગયા પછી છૂટા છેડા એટલે એ તો વાત છે તમને કહું પેલા હું તમને કહું પેલા હું દારૂ બહુ પીતો

ત્યાં ધન છે ખાવા વાળા ને ત્યાં ખાવા વાળા નથી ત્યાં જ્યાં ખાવા વાળા છે ત્યાં ધન નથી હલો હા તો આમ તમારે શું કે આ રેકોર્ડ તમારે સાંભળવું છું તમને કહું ત્યાં કેવું આસુ પાત્રું કદાચ મળી જાય ખરું આસુ ને પાતળું બે માંથી એક ન મળે એમ નઈ બૈરી મળી જાય ખરી એમ બૈરી મળી ક્યાંથી જાય આ આવડા આવડા છોકરા ને હવે બૈરી મળે

મને તો એ કે ક્યારે બોલાવતી નહીં હતી ત્યાં તમે દારૂ બારું કહીને શરીર તમારું બગાડી નાખ્યું આખું બધું ઘર બાર બધું વેર વેકર કરી નાખ્યું અરે અત્યારે ભલા મને મેં હાલ સુધરી નહીં જીવન મારું અમારા ગામમાંય મને બધા કહે છે નહીં કે તું બાય વહી ગયે પછી હારે સુધરી ગયો છે પણ હવે મેં મેળવે હવે સુધરી ગયો હવે આવતી નથી થતી બધો વાંસડો વિકાઈ ગયો સુધરી ગયો અલગ અલગ દાદા હા આ એક નંબર લખો તો કોના છે ઈ આ મારી વહુ નો મારા છોકરા નો ગોત છે હા ચાલુ રાખો કઈ નથ તો ચાલુ રાખજો એટલે બાપા હવે પાકે ઘરે કાંઠાળો છે ઓય મારી જિંદગી બગડી ગઈ ભાઈ શું કરું હવે ભાઈ વગર ફાવતું નથી નથી ફાવતું પણ શું કરવું બધું આખે કરવું પડે રોટલા ને ને એવું બધું હવે તો થાય છે આમાં એમ જ ડુંગળી જેવી ચીજ છે એટલે નો ખાવ તો એમ કઈ ખાવી એમ આવશે ક્યારેક રોટલી કરતો નથી રોવાય હે ક્યારેક રોટલી કરતો હોય ને હા બધું આમ યાદ આવી જાય આંગોડા પડી જાય

Tatrodia Sohan. Tatrodia Sohan. Ah. Uh, Anak Gang Bipariya. Ah, uh, Gang Bipariya. Anthalu ko? Bipor. Anthalu ko Sihor. Silo Bahu Nagar. Ah. Uh, Oke. Okay. Nama teman karwadi nama mu je? Nama saya Mina. Hah? Yeah, ya Mina. Mina nama? Mina, nih M, Mina. Ah, Mina. Mina Ben. En bapak nama? હા બટુકભાઈ મીના બટુકભાઈ મીનાબેન બટુકભાઈ જાધવ જાદવ ઓકે હવે આ તમાર દીકરાનું નામ શું છે માનવભાઈ મહેશભાઈ માનવભાઈ મહેશભાઈ આ દીકરો અને બે દીકરીઓ હારે એનું નામ એનું નામ છે કબીતાબેન મહેશભાઈ પછી એક બીજી નામ છે રિદ્ધિબેન મહેશભાઈ એક પેલી નું નામ હું કીધું પરિતાબેન બેન હા પરિતા મોટી હા અને નાની નામ રિદ્ધિ હે રિદ્ધિ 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 બેન હા ઓકે હવે તમાર ઘર મોબાઈલ નંબર બોલો જી એકાણું તોતેર એમ નઈ આ ઓડિયો વાયરલ થાય તો તમને કઈ પ્રોબ્લેમ નથી ને મને મને અરે કાઈ અત્યારે જ ગયો

પણ હવે દારૂ બારૂ પી ને હેરાન ન કરતા ના બે વર્ષ થયા કરતા દારૂ બંધ કર્યો બે વર્ષ થઇ ગયા પણ પછી પાછા બાય આયવા પછી પાછા આપડે ફુરત થઈ હે કેમ તું સામે બોલે ના ના એવું નથી દાદા મારે આપડે હું પછી વાત ચા બની જાય ના ના હું 24 દાદા દારૂ પીતો હું હીરા ગણું છું ઓકે આલો બનેલ ટ્રાય કર્યો કરું છું હમણાં ડ્રિંક તમારા ફોટા મોકલો તમારી ઘરવાળી ના ફોટા મોકલો તમારો ફોટો મોકલો બે નો બે હા હા એ મીનાબેન બોલો કોણ બોલો હું બેન મનસુખભાઈ રાઠોડ બોલો

તમારો દીકરો છે ને માનવ હા એની પાસે નંબર લીધા તો થોડુક એટલું થોડુક કરી અને હવે કદાચ બેન તમે તો સમજદાર હો તો કદાચ હવે માણસ માત્ર ભૂલ ને પાત્ર હોય અને થોડુંક સમાન ધર્મ સમજી બે દીકરીઓ હારે રેવાઈ ગઈ છે આવું બધું છે તો હવે તમારું ઘર ઢાંકી દ્યો તો અમારી તો વિનંતી હોય કાર્યકર તરીકે તો સમાધાન કરી દયો તો આજીજીજી કરી ને બે માણસો આવી ને તેડી જાય ને એવું બધું કરે કેમ કે બે દીકરીઓ હારે વઈ ગઈ છોકરો જુવાન છે હવે કદાચ એને કલંક લાગે છોકરા ને એનું ક્યાંક ગોઠવું હોય છે એને તારી માં હું હારી આ બધી વસ્તુ જે જીવન જરૂરિયાત છે જે સંસારિક જે કઈ પાયા છે એમાં નથી જવું ઈ એક તમારી જીત છે પણ માણસ માત્ર ભૂલ નો પાત્ર હોય છે ના ના ભાઈ મા નહીં મતલબ એમ કતો તો તમને તમારા દીકરા તમારું ઘર તમારું બાંધવું નથી બાબો હશે નહીં બાબાને ક્યાં આવો રાખે અહીંયા આવે છે ભાઈ બાબાને હવે પણ હવે તમારા અત્યારે શું છે કે હવે ઈ દારૂ દી તો નથી કાંઈ એવું છે નહીં તો થોડુંક સમાન ધર્મ સમજી અને મીનાબેન માફ કરીને બાંધી લ્યો ને તમારું ઘર ના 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 તો આમ છે હવે માલ ફોન નો આ નંબર ના કરતા એમ નહિ પણ તમારા દીકરીઓ પણ બે હારે છે હવે તમે અટન અડધી અડધી જિંદગી વહી ગઈ ગણાય બેન અહીં ભલે ને હવે તો મરી જાવ તો એ વાંધો નહીં મરી જાવ એનો વાંધો નથી પણ આ ઓલા વાયલા બધા હાઈડે હાઈડે છે એનો વાંધો એમ કહું છે હાલો હા હા એટલે થોડુંક હવે એમાં હવે હવે ગઈ ઢગટ પણ કાઈ તમે બીજું ક્યાંય તમારે ક્યાંય બીજે ક્યાંય લફરું છે